નમસ્કાર મિત્રો, સુરતની લોકપ્રિય પાટીદાર સિંગર આરતી સાંગાણીના અંગત જીવનનો કલહ હવે જાહેર માર્ગો અને પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. પરિવારની મરજી વિરુદ્ધ પ્રેમલગ્ન કરનાર આરતી અને તેના પિતા વચ્ચે સર્જાયેલી ખેંચતાણ ગત રોજ પરાકાષ્ઠાએ પહોંચી હતી, જ્યારે દીકરીને મળવા ગયેલા પિતાએ નિરાશ થઈને પરત ફરવું પડ્યું હતું. ફાર્મહાઉસ ઉપર હૃદયદ્રાવક દ્રશ્યો. મળતી માહિતી મુજબ, આરતી સાંગાણી સુરતમાં એક કાર્યક્રમ અર્થે આવી હતી અને સુરત જિલ્લાના એક ખાનગી ફાર્મહાઉસ ઉપર રોકાઈ હતી. પુત્રી સુરત આવી હોવાના સમાચાર મળતા તેમના પિતા અને ભત્રીજી ભાવુક થઈને તેમને મળવા દોડી ગયા હતા. પિતાની ઈચ્છા હતી કે લાંબા સમયથી પરિવારથી દૂર રહેલી દીકરીને મળીને તેમના માતા સાથે વાત કરાવી શકાય અને મનદુખ દૂર કરી શકાય. જોકે આરતીએ પિતા પ્રત્યે કોઈ સંવેદના દાખવી ન હતી. પિતા કલાકો સુધી ફાર્મહાઉસના દરવાજે ઊભા રહ્યા અને વિનંતી કરી, પરંતુ આરતીએ દરવાજો ખોલ્યો ન હતો અને ત્યાંથી બારોબાર નીકળી ગઈ હતી. પિતાએ વ્યથિત હૃદયે ફાર્મહાઉસના રજિસ્ટરમાં પોતાની નોંધ કરાવી કે તેઓ મળવા આવ્યા હતા, પણ પુત્રીએ મુલાકાત આપી નથી. આરતીના પિતાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે, અમે તો માત્ર તેને મળવા અને તેની માતા સાથે વાત કરાવવા ગયા હતા, જેથી પરિવારની લાગણી જળવાઈ રહે, પણ તેણે દરવાજો પણ ન ખોલ્યો. પાટીદાર સમાજની જાણીતી સિંગર હોવાના કારણે આ ઘટના સોશિયલ મીડિયા પર ઘણી ભારે ચર્ચાઈ રહી છે. તો મિત્રો, અમે જે પણ માહિતી આપી તે સોશિયલ મીડિયામાંથી લઈને આપેલી છે.